હવે આવવું જોઈએ ને, સપનું પૂરું થયું છે તો આવું ન હોય.
માથે નથી આવું સ્લેબ ઉપર? <laughs>
કેરનું સપનું કે હગાઈ કરી ત્યારે એમ થયું કે રિંકલના તારે નળિયાવાળા મકાન છે, સ્લેબ નથી કે તાર જઈને બનાવવાના છે, તો તેરનું સપનું હતું તો અત્યારે પૂરું થયું છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે સ્લેબ ભીડવાનો છે, એટલે આજ તો બહુ હરખ અને આનંદમાં છીએ અને બધા વહેલા વહેલા ઉઠીને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. અને કેમ કે એ કામ તો આપણે વહેલા સરસ શરૂ કરવું પડે, કેટલું બધું કામ છે એ બધાને તમને ખબર જ હશે. અને શિવાનીના પપ્પા તો અત્યારે જો અગાશી માથે ચડી જ ગયા છે નહીં,
રામ રામ ને સીતારામ ડાયરાને. કેમ કે હવે આપણા સપનાનું ઘર એમ કહેવાય કે હવે Complete થઈ રહેવા જઈ રહ્યું છે. આપણે ઉપર સ્લેબ ને એવું બધું ભરાઈ જાય એટલે એમ થઈ જાય કે હવે આપણું એમ સપનું થઈ ગયું. એમ આવું ધાર્યું ન હોય કે ભાઈ આપણે આવડું કામ આગળ ભવિષ્યમાં કરવાનું થાય, પણ આવડું મોટું, પણ ફાઇનલી તો હવે આજે એમ કહેવાય કે હવે સપનું પૂરું થતું એવું લાગે છે.
આવડું મોટું કામ કયો તો.
હા,
હા, એટલે
અને બસ અત્યારે તો આમાં કીધું દીવાલમાં અત્યારમાં પાણી ને એવું બધું પાઈ દેવી ને તો એકવાર, અને પછી એમ થાય કે ના મિલરની પાસે ને એમ ટીપણું હોય તો એમાં પાણી ને એવું બધું ભરવા જોઈએ, એટલે કે પાઇપ નવરી થાય નહીં.
હા હા
અને પછી આપણે ડોલે એમ પાયું તો બરોબર સરખું પીવે નહીં.
પીવે ને એ તો
એટલે કીધું અત્યારમાં એકવાર પાયે પાઇપેથી ફોહરા નીકળી જાય ને એટલે એમાં પછી થોડુંક નાખો ને તોય હાલે એમ. અને મિલરની તો ગેંગ ને એ બધા આવી ગયા છે.
હા
બસ હમણાં ઘડીક રહીને હમણાં કડી આવે અને બાલભાઈ આવે પછી આપણે કામ ચાલુ કરી.
ચાલુ કરવાનું થાય, શુભ મુહૂર્ત કરવાનું થાય પછી.
હા,
અને એમ કહેવાય કે આમ આજ અમારે એમ થાય ઘણા વર્ષોથી ના આવું સપનું હોય બધાને. અમારે તમને બધાને ખબર જ હશે કે નળિયાવાળા મકાન છે, એટલે સલેબવાળા મકાનની એમ કોને ઈચ્છા ન થતી હોય, એટલે આમ બહુ હરખ અને આનંદ આજે આવશે, કેમ કે આજે અમારે સલેબ ભીડાઈ જશે. એટલે અમે આમ આજનો દિવસ તો આમ કહો ને તો બહુ એટલે બહુ જ હરખ અને આનંદમાં છીએ અને બહુ જ ખુશીનો દિવસ થશે અમારા માટે. અને શિવાનીના પપ્પા તો વહી ગયા હોત ને પાણી પાવા, કેમ કે આજ તો બધા કેમ કે અત્યારમાં તો એવું એવું કામ હોય બધાને, એટલે આમ ઉતાવળ જ રાખવી પડે, આમાં કાંઈ મોડું હાલે નહીં, એટલે ફટાફટ જો એ કામ કરવા જતા રહેશે, પાણીને એવું બધું પાવાનું હોય. અને બાકી બધો સામાન તો આપણે આવી જ ગયો છે, એ તમને કાલના વ્લોગમાં બધું જણાવી જ દીધું છે. પણ જે આપણે મિલર ને એવું બધું હોય અને જે મજૂર હોય આપણે થાબુ ભીડવાનું થાય મજૂરને બધા પણ આવતા રહેશે. પણ અત્યારમાં ચા પાણી ને નાસ્તો ને એવું બધું કરે પછી ધીમે ધીમે ચાલુ કરવાનું થશે. એટલે બધા આપણે આવી ગયા છે અને ચા પાણી પણ અત્યારમાં સરસ મજાના બધાને પાવા મળ્યા છે, દાદાને અને મોટા બાપુને, બધી વ્યવસ્થા હવે આપણે થઈ ગઈ છે. એટલે ધીમે ધીમે એમ કહેવાય કામ ચાલુ કરવાનું હોય એટલે બધી પાણીની ને એ બધી વ્યવસ્થા જો થવા મળી છે. અને આ બધા સેન્ટિંગવાળા પણ આપણે આવી ગયા છે અને બધા મજૂર પણ આવી ગયા છે. એટલે એ ત્યાં જો એની સિમેન્ટ ને એવું બધું ગોઠવવાનું ને એવું બધું ચાલુ કરી દીધું છે કામ. બધા ચા પાણી પીતા અને હવે ફૂલ તૈયારી છે, હવે ધીમે ધીમે પછી ચાલુ કરવાનું જ થશે. તો બધા જો કામે હવે લાગવા જ મળ્યા છે, ટુકડું ટુકડું સિમેન્ટ ને એવું બધું લેવા મળ્યા છે. અને ધીમે ધીમે આપણે આ જો ભગાવાનો આ એક ફેરો નતો આવ્યો ને એ હોતા આવી ગયો છે. એટલે બધી સામગ્રી આપણે તૈયાર છે. અને સેન્ટિંગ વાળા પણ જો સરસ મજાના આવી ગયા છે, એટલે એ બધું એનું કામ ચાલુ કરશે પછી.
અને દાદા અને વાંસ ને આમાંથી સામાન ઉતારે છે. ભાણા ભાઈ ને અમારે ભાણી બેન બધા આવી બી ગયા છે એટલે આપણે દાળની મોટર પણ ચાલુ કરી દીધી છે, એટલે પાણીની કુંડી એમને ભરો ભરે જ રહે. કાલ તો આખી જ ભરેલી હતી, પણ જેમ વપરાતું જાય એમ પાછી ખાલી થતી જાય, એટલે દાળની મોટર ચાલુ રાખી એટલે કુંડી ભરેલી જ રહે. પાણીની પાછી બહુ જ જરૂર પડે. ને અગાઉ જો પાવાનું ચાલુ જ હતું, મારા ભાઈ માથે, મારા ભાઈ અગાશી માથે જતો રહ્યો છે પાણી બાણીને એવું બધું પાવા. એ કાલ આવતો રહ્યો હતો એટલે થોડું ખેલું કામ પડે એમ કે ઘરે પાણી ભરી જવાનું, ઘરે બધી વ્યવસ્થા કરવી પડે, એટલે ઘરે પાણી ભરતું જવાનું છે. અને બાકી હવે તો હમણાં ધીમે ધીમે કે માણસો હમાશે ને એટલા માણસો થઈ જશે. અત્યારે બધા જો કામે તો લાગી ગયા છે હો હો ના. અને છોકરા પાલટીને દાદા પાલટીને બધા અહીંયા આવી ગયા છે, દાદા અને બધા છોકરા બધાને લઈને મોટા બાપુ ને બધા.
સ્લેબની ભરાઈની કામકાજમાં તો આપણે અડધો સ્લેબ તો ભરાઈને Complete થઈ ગયો છે. તો આ બાજુ ભરાઈ ગયો છે અને હવે તો પછી આ બાજુથી આમ લઈ જવા ઓલું થાય એટલે તો ઓલ બાજુના ખૂણેથી ચાલુ કર્યું છે. હવે તો આ બાજુથી ભરી આવશે આમ પછી લે હા યાર.
સલેપના કામકાજમાં તો જો ઘર જાય ને બધું Complete થઈ ગયું. હવે ખાલી થોડુંક જ લીપ પાસે બાકી હોય એટલું જ બાકી છે. તો અહીંથી તો બસ આ લીપ રે ને આ બાજુનો હોરો પટો ભરાઈ ગયો છે અને ઓલ બાજુનો છે. કા રાજાભાઈ સરખું ખાસ્યું છે ને? સુવા બુવા નથી થાય એમ ને? તને પેલા બરકી જો નગર. હવે તો ખાલી હવે આટલું બાકી રહ્યું હવે, એટલે ખાવાનું છે. હવે આટલું ભરી નાખો ને પછી આપણે બધા બપોરા કરી આવીએ હમણાં. હવે ત્યાં પ્લેટો ને એવું બધું હતું એ તો હવે એટલું જવા દેવું પડે ને. હવે થોડોક કેટલી ઠેલી માલ છે રાજા? અહીંયા હજી ચાર પાંચ ઠેલી, બે ઠેલી નહીં થઈ જાય. તારે દાજી નાખી દેવી લાગે બોલ. હવે પલેટું ને એવું બધું જોઈએ હેઠું મીણા ઉતારવા. વાલભાઈ આ બાજુ આવો ખાસવા, આખો દી હેઠા રહ્યા છો. એવું વયસમાં રાખ દેતા ને હો રાજાભાઈ.
હું શિવાની બેન આટો મારવા આવ્યા પણ તડકો છે એટલે એને ઝાડવા નીચે ઉભા રહ્યા. શિવાનીના મામા અને બધાય, અને એક ભાઈને ખાવાનું બાકી છે હજી ને. <laughs> તે જમી લીધું ને?
હા, મેં જમી લીધું.
થોડા ઘણા જમી લીધું પણ તું ના માથે હતો એટલે તાર બાકી છે ને હજી હવે.
બાકી હા.
હા, સેન્ટિંગ વાળા અને એ બધા હોય ગેંગ વાળા ની બધા એને જમવાનું બાકી છે. એટલે બસ હવે પૂરું જ કામ થઈ ગયું છે. હવે ધીમે ધીમે નીચે ઉતરે છે. આ છેલ્લો ગોળો હશે લગભગ નહીં, થોડુંક લેવલ કરવાનું હોય ને ઈ કામ ચાલુ છે. જાઓ મામા પાસે.
હાલો.
શિવાની બેન, અમારે શિવાની બેન ધાબા ઉપર ધડા ધડ કરશે હવે ને શિવાની?
હા ભાઈ કે
હા પણ તો બસ થોડું ઘણું જ કામ બાકી છે હવે તો. જો છેલ્લા એન્ડિંગમાં આવી ગયા છે. હવે લેવલ કરીને બે ત્રણ ભાઈઓ છે સેન્ટિંગ વાળા, લેવલ થઈ જાય એટલે પછી નીચે આવતા રે. ધાબાનું લેવલ ચાલુ છે, બધું કામ પૂરું થઈ ગયું છે હવે લેવલ કરે.
અને અહીંયા છે ને ગોળો થવાનું કામ ચાલુ છે, એટલે અહીંયા તે બધું માલ નાખવાનું ને બધું કામ પૂરું થઈ ગયું છે. ખાલી કરવા માંડ્યા છે બધું હવે. અને કાક બધા હાથ પગ ધોવાની એમ જતા રહ્યા છે અને બધા થાબુ જોવા જાય છે માથે. શિવાની બેન ને કેમ થાય છે? નથી ગમતું? હવે હાવ પૂરું કામ થઈ ગયું, હવે આપણે ધાબુ Complete થઈ ગયું છે. શિવાની
હા, હવે તમે તારે હળિયા પાટી કાઢજો આખા ધાબા ઉપર.
હડિયા પાટી કાઢજો આખા ધાબા ઉપર હવે શિવાની બેન નહીં શિવાની.
આ છે ઓલા છે.
હવે મિલર ને બધું બંધ કરી દીધું છે ને ધીમે ધીમે નીચે ઉતારવાની તૈયારી કરે છે. બધા છે ને આખા જોઈ રહ્યા છે બધા. બધો સામાન જે કઈ હોય એ બધો નીચે ઉતારે. લીપ આપણે હતી પેલા ફિટ કરી દીધી હતી એટલે નાથી નીચે ઉતરી જશે. અને હવે આ બધાને જમવાનું બાકી છે, સેન્ટિંગ વાળા બધાને, શિવાનીના પપ્પાની અને શિવાનીના મામાને અને બધાને જમવાનું બાકી છે. શિવાની બેનને કેમ થાય છે? હે શિવાની બેન, રોકાણ આવવા માંડ્યું હવે.
બેન ને ઉકારા આવે.
છેલ્લે આપણે Complete થઈ ગયું અને બધાને છેલ્લે જમવાનું બાકી હતું, બધા બે ગયા છે. તમે પીરસવા મળો. આપણે સેન્ટિંગ વાળા અને બધા કડિયા કામ વાળા ને બધા બાકી હોય એટલે છેલ્લે પૂરો થયો પછી જ જમવા આવ્યા છે. એટલે ઘણું ટાણું થઈ ગયું, બે વાગી ગયા, બે ઉપર થઈ ગયું ત્યારે બધા જમવા બેઠા છે. એટલે બધાને પીરસવાનું ચાલુ છે. અમારે બાલભાઈ ને બધા સેન્ટિંગ વાળા જો બેસ્યા છે. વધારે ભૂખ્યા મોડું થઈ ગયું એટલે વધારે ભૂખ્યા ન થઈ જવાય. હા
ખબર પડે ખાવા બેઠા છે આ બધા સ્લેબ ભરીને જોઈ ગયો અમારો.
હા
હા હા બરાબર છે. આ લીલાવાળામાં ઓળખ છે ને, જેટલા એરિયામાં જાઓ ને એટલા બધા ઓળખ છે. સનાભાઈ જ આ સ્લેબ ભર્યો હતો.
હા
ખોટું છે?
તમને લગભગ આટલા બધા ઓળખતા
બાગર તાલુકો આખો કોઈ બાકી નહીં હોય, તાલુકો આખો.
બધા
આખો તાલુકો.
એટલે મેં સારું કામ હોય એટલે જ બોલાવ્યા હોય ને તમને. હા હા
અને એમાં અમારે હગાનું પાછું.
ટ્રેક્ટર, લારી, મિલર ને લીપ બધાની લાઈન કરી. ટ્રેક્ટરમાં બધું લઈ જવાના છે. બહુ વહેલી આવી તો તો અત્યારે ઠેઠ.
હા
હા, ને કઈ
તો હું એકવાર જોઈ ગઈ હતી, એકવાર આવી તમે બધા જમવા આવી ગયા ને ત્યારે.
ક્યારે જ હોય કઈ એવું છે.
હા હા હવે આવું જોઈએ ને, સપનું પૂરું થયું છે તો આવું ન હોય.
માથે નથી આવું છે લેવું કોઈ.
ક્યારનું સપનું કે હગાઈ કરી ત્યારે એમ થયું કે રિંકલના તારે નળિયાવાળા મકાન છે, સ્લેબ નથી કે તાર જઈને બનાવવાના છે, તો ત્યારનું સપનું હતું તો અત્યારે પૂરું થયું છે.
હવે જો કેવો મસ્ત સ્લેબ આપણો ભરાઈને Complete થઈ ગયો છે કા.
હવે મારે ચડવાનું ક્યાંથી રહી ગયો પેલા.
આ પલેટે પગ દઈ હમ.
અહીંયા સંપલ કાઢવા જશે કે રેવા દો? આ નોખું નહીં પડી જાય ને પાટલું?
ના રે ના, હવે વાંધો નહીં.
હવે પડી જાય તો વાંધો નહીં.
<laughs> એ તો જામી ગયું હોય.
મને બીક લાગે છે હવે એમ.
હા, પગથિયા છે ને પછી આપણે
અહીંયા પગથિયા બનાવવાના થશે.
પગથિયા તો હવે બાલભાઈ ની આવે પછી પલટું બલટું કાંઈક ઉખાડે ત્યારે પગથિયાનો મેળ આવશે. એટલે એ પગથિયાને તો હવે ઉપાધિ ન હોય ને એની એટલી બધી.
આમ કેવું મને આમ સલપમાં થાય તો મને કેવું આમ ફીલ થવા માંડ્યું, કેવું.
<laughs> કેમ કે આમ બાળપણથી એક એવું આમ વિચાર હોય કે આપણે આવું કાંઈક મકાન થઈ જાય, પણ ફાઇનલી આજે ભગવાન માતાજીની કૃપાથી આપણું સપનું પૂરું થઈ ગયું.
હા હા, અને તમારા બધાના સપોર્ટના લીધેથી.
હા, કેવડો પંઠો થઈ ગયો.
હા, કેવી આમ આમ કેટલો આનંદ આવે ને કેટલો આમ હરખ થાય. હું તો તારા આમ અગાશી માથે આવીને તો આમ એટલું આમ કાંક આમ વ્યક્ત ન કરી શકું એવું થાય છે.
<laughs> હા, કોઈ પણ માણસ હોય એમ થાય કે મકાન Complete થાય એટલે કેટલી ખુશી હોય એમ.
કેવું હમ કેટલું સપનું હોય જે આપણું સપનું પૂરું થતું હોય એટલે કેવો આનંદ આવે એ તો ખબર જ હવે પડી જશે તમને બધાને.
હા, અને આપણે સિમેન્ટના માલ સામાન, સિમેન્ટની થેલી તો આપણે બસો ને ચાર જેવી ગઈ. અઠ્યાવીસ બરસ જેવું હતું એટલે એમ કે એક બરસે સાત થેલી ઉપર ગઈ એમ, એટલી ગઈ.
આપણે આમ આમ હાલવાનો હવે વાંધો નહીં ને.
એટલે એવું છે કે આ વસકાળો જે ઓલો પાઇપનો ખૂણો પડે ને એ છેલ્લી પાટલી છે, એટલે એમાં થોડાક હા ના નહીં, બાકી આ બાજુ તો બધી આમાં કઈ હગડે નહીં પડતા હોય.
હા હા, એટલે ન્યા નહીં જવાનું. હા, બાકી તો વાંધો નહીં. હા હા,
અને ઓર બાજુ જે પેલા છે ને એમાં તો જરાય નહીં, કેમ કે સવારનું ભરાઈ ગયું હોય.
એ કેમ કે સ્ટાર્ટિંગ જ નાખીને કર્યું હતું એટલે એમાં તો વાંધો ન આવે, એ તો Complete હુકાઈ જ ગયું હોય.
હા.
હા, તો હવે મસ્ત મસ્ત ઠંડી ઠંડી હવા લેવાની અગાશી માથે આવી અને આમ સપનું પૂરું થયું હોય એનો આનંદ લેવાનો. અને આજ તો બહુ જ એટલે બહુ જ મજા આવી ગઈ, કેમ કે મારા ભાઈની આવ્યા હતા અને આજ આપણું સપનું પણ પૂરું થઈ ગયું, કેમ કે આજે આપણે સલેબ પીડાઈ ગયો એટલે આજનો દિવસ તો આમ બહુ એટલે બહુ જ યાદગાર રહેશે અમારા માટે. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.